એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીનાર ધમકે તો લો.
અંશુ કોણ આવ્યું? હે હેતુ આવી. હે એ તો ટકો. ચાલો ભાઈ, અંશની બેન આવી ગઈ છે ને આપણે બેન આવી ગયા છે. કેમ?
હાલ મોટું થઈ જાવ તને ચાંદલો મોટો.
તો હાલો હવે રાખડી બાંધી દો. પાંચ વાગ્યા, પાંચ.
એ બે જતા પપ્પા પર.
કેટલા વાગ્યા? પાંચ. કાન છો હંસ તો ભાઈ એક ઊંઘ લઈ લીધી દીદીને સંભાળી સંભાળીને. કેમ હે ને વાઈટ જોઈ જોઈને ઊંઘ આવી ગઈ ને તને? ચાલો હંસના દીદી છે ને હવે રાખડી બાંધશે. હંસભાઈ જેને વાઈટ જતા હતા એના દીદી આવી ગયા. હા
નાખવા દે ખાસ.
આ જો
આ જતો.
વઈ ગયા તમે આમાં આમાં વઈ ગયા બસ. આલે ચોકલેટ આપો. બસ આ પકડી રાખ આમ. અહીં પકડ. આ ચોકલેટ આમાં પકડ, આ હાથમાં, અને અહીંયા આ થાળી પકડ. બસ.
ચલો હાલો અહીં સામે જાઓ કે ભાઈ આગો જા એમ નથી કે.
હું તને લે હાલ. એ
હવે બાંધજો રાખડી.
આંગળી દે,
અંશે તું આમ
ચલો ચાનો કરવાનો છે, ચાનો કરો. હા હા ચાનો થઈ ગયો.
પછી પછી એ તું શું કરશે? રાખી પહેરાવશે ભાઈને.
રાખી પહેરાઈ દે.
હાથ રાખ. એ
એક થઈ ગઈ છે.
આ ભાઈ પેંડો ખવરાઈ દે.
કેમ
આ પેંડો ખવરાઈ દે ભાઈ. આ પેંડો ખવરાઈ દે.
ભાઈને પેંડો ખવડાવો?
ભાઈને દે,
હા અન ભાઈ આવડી ગયો મારા દીકરાને.
આપે આપે.
ઈ ભાઈ ભાઈ દઈ દે. આ ભાઈ દઈ દે. ભાઈ દઈ દે.
ભાઈને દઈ દે મોટી ચોકલેટ, ભાઈને દઈ દે.
ભાઈ દઈ દે.
હા
વિચારી હો.
કોની? રીચા દીદીની અને લાડુ દીદીની.
અંશભાઈ નો દાખો હાથ ભરાઈ ગયો.
પેલા નતું દેતું.
હાલો લાડુ દીદીની.
અંશુ આ જો આમ બે હેતુ હેતુ
આ જતો એ તો
અહીં હાથ રાખ, અહીં હાથ રાખ, અહીં હાથ રાખ.
હેતુ એ
એટલે આપણે હંસભાઈને તો હાથ આખો ભરાઈ ગયો, હાથમાં જગ્યા નથી. હા હાથ ભરાઈ ગયો કે
હાલે દબાવું જો.
એટલે ઈ હા
ઓલામાંય થાય છે.
ઓહો, હંસભાઈને તો ફૂલ હાથ ભરાઈ ગયો.
આમ ફેરે યાદ.
આપણને રક્ષાબંધનની રાખડી બાંધે છે મેડમ. અમારા બેન બા પાંચ વાગે હાલ્યા આવ્યા, ખબર ન પડે વહેલું આવવાની. અમારા હંસભાઈ વાટ જોઈ જોઈને થાકી ગયા. તો ફાઇનલી આપણે સવાર દીના વાટ જોતા હતા, તો અત્યારે પાંચ વાગે આપણે બાંધવાનો વારો આવ્યો.
આ લ્યો ને, આખો આખો લ્યો.
આપણે ફાઇનલી રક્ષાબંધનની રાખડી બંધી દીધી છે. કેમ નો બંધાઈ ગઈ ને હવે?
ક્યાં મૂકી ઓલું?
હવે શાંતિ ને તારે?
પપ્પાની.
મારા ફઈ આવ્યા નથી એટલે મારા બેન રાખડી બાંધે છે મારા પપ્પાને. હા તો અહીંયા આવો. હાલો. અંદર થોડુંક ઇમોશનલ થઈ ગયું છે, કેમ કે પપ્પાની યાદ મમ્મીને આવી ગઈ એટલે થોડો મહિના થોડાક કેમ તમને એમ થતું હોય છે કે આમાં કિંજુ કેમ નથી આવતી, પણ તમને આગળ ટાઇટલમાં ખબર પડી જ જાહે કે કિંજુ તો છે અમદાવાદ. હે, ક્યાં ગઈ છે મમ્મી?
ઈ તો અમદાવાદ ગઈ છે. અમદાવાદ.
અમદાવાદ ગઈ છે. કેમ? મામાને રાખડી બાંધવા, હે ને? હમ તો કિંજુ તો ગઈ છે અમદાવાદ મામાને એના ભાઈને રાખડી બાંધવા. તમને બધાને થતો છે હવારદીનો બ્લોગ તો લે છે પણ આવતી કેમ નથી કિંજુ આમાં? પણ એ ગઈ છે અત્યારે એના ભાઈના ઘરે. કાલે ગઈ હતી સવારમાં, તો આજ તો હમણાં વી આવશે પાછી આઠ સાત સાડા સાત આઠ વાગે તો ઘરે વી આવશે. તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
આઠ વાગે આપણે લેવા જવાનું છે.
હે,
આઠ વાગે અમારે લેવા જવાનું મમ્મીને.
કોને લેવા જવાનું છે આઠ વાગે? મમ્મીને આઠ વાગે લેવા જવાનું છે? તો ફોન આવ્યો હતો?
હા.
સારું, તો આઠ વાગે ભાઈ એના મમ્મી કિંજુ આવી જશે આઠ વાગે, તો આપણે એને લઈ આવશું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે લોકો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જો ન કર્યું હોય, ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો તો હર હર મહાદેવ,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બાય.
બાય.
મહાદેવ.
અમારા હંસભાઈ હવે તો એ બ્લોગ બનાવે છે, એટલે થોડોક મોટો થાય એટલે આપણે એની એક હંસભાઈને એક એની ચેનલ બનાવી દેશું, એટલે એ ભાઈ એના બ્લોગ બનાવ્યા રાખે. ભાઈ તો કાલે બહાર બહાર ગયો હતો ને, ના કાલ નહીં, સોરી હો, આજ હું અત્યારે મેં એક જગ્યાએ બહાર ગયો હતો સવારમાં, તો ભાઈ બહારનો મોબાઈલ લઈ લીધો અને હાથે બ્લોગ બનાવી નાખ્યો. કીધું સારું તારે તો તમારે એક મને ચેનલ બનાવી દેજો, હું થોડોક મોટો થતો. કીધું વાંધો નહીં, બનાવી છે ને તારે તારી ચેનલ એક, હે મોટો થાય એટલે તો સારું. તો ચલો અત્યારે હવે મળીએ પછી. બોલ,
હેલો ફ્રેન્ડ્સ, અમારા ઘરે આવ્યા છે મમ્મી.
મમ્મીને લેવા આવ્યા છીએ એમ.
મમ્મી લેવા આવ્યા છે અમે.
હવે મમ્મી આવે છે, અમદાવાદ ગઈ હતી મને એકલી મેકીને
મમ્મી આવે છે. અમદાવાદ ગઈ હતી એકલી મૂકીને એના મામા લાકડી બાંધાવા.
મારા મામાને રાખડી બાંધવા એમ.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ઈ એકલું જ આવડે છે. લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો, બીજું કાંઈ આગળ તો આવડતું નથી બોલતા.
મહાદેવ.
હા મહાદેવ. તો મેડમ જો આવી ગયા. મેડમ કેમ રહી અમદાવાદની સફર?
બહુ મજા આવી, બહુ બે દિવસ બહુ એન્જોય કર્યો મેં.
બહુ એન્જોય કરો ને? સારું તારે હાલો
અત્યારે બસ જો આવો ગ્રેસ કોર્ડર ઉતરીશું, હવે ઘરે જવાનું.
ચલો તો ઘરે જાશો.
ત્યાં તો વરસાદ હતો રસ્તામાં, અહીંયા
અહીંયા તો કાળ જાળ તડકા પડે અમારે.
યસ.
સારું ચલો તો ઘરે જાશો.
ચાલો ચાલો.
તો આ બધાએ તો જો એકલા એકલા બધાએ ખાઈ લીધું, જમી લીધું ને બધાએ.
જમવા બેઠી હવે હું.
તો હાલો અત્યારે આપણે જમી લઈએ. મેડમને ભૂખ લાગી છે, અંશને ભૂખ લાગી કા અંશુ ભૂખ લાગી છે ને?
આ ઘડિયાળમાં ચાલુ છે હો ફોન.
હા તો હાલો જમી લેવું ને હવે.
અરે મને જમવા નહીં દે, હું અત્યારે બધું ફળ આવશે યાર, એટલે કહું છું.
હાલો તો અત્યારે હવે જમી લઈએ, જમીન પછી તમને બધાને મળીએ.
હે ડમ્બર્સ ડમ્બર્સ મોકલી દીધા મામાએ.
બસ હાલો, લાઈટ બંધ કરી
ટાટા,
આ ને લાઈટ બંધ કરો.
દો, કહી દે. એ લાઈટ બંધ કરી દો.
આવજો,
રાતે રૂમમાં જાગી છે ને એટલે
ટાટા કહી દે, આમ ટાટા કહી દે, ટાટા કહી દે.
બાય બાય. એને પપ્પાએ જગાડી એટલે ઓલો વિડીયો
હા, ગાય જોવે ને આપણે
ચોકેટ લાવો, ચોકેટ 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 લાવો,
કોલ કર્યો ને ત્યારે.
એને નો હમ થાય, પછી એને આગળ તો
બીજી લાવીને દે તો દે તો આપીશ ને.
લાવો લાવો.
પાછી રે નહીં.
તો અત્યારે હું આવ્યો છું અગાસી ઉપર, બેનને બંને બધા વિયા ગયા ઘરે. અને આમાં જો આ વીજળી કેવી થાય છે, આજ કંઈક પલટો માર્યો છે, વીજળી ભાઈ બહુ થાય છે છે ભાઈ આજ તો. જો જો કેવી વીજળી થાય છે.
તો અમારા મેડમ જો આવી ગયા, બરોબર.
હમ.
હવે એમને રાખડી બાંધવાની હતી એટલે બેનને રોકાણા હતા, તો ભાભી રાખડી બાંધી દીધી છે હવે.
હા, મસ્ત નહીં લાવ્યા છે અમારા દીદી રાખડી.
હા, તો હવે ભાણીભાઈ વી આવી ગયા, બેનને એ વી આવી ગયા, બંને વી આવી ગયા.
હમ.
તો બ્લોકને આપણે આપી દઈએ છીએ એન્ડ, બરોબર ને? એન્ડ આપી દેવાનું કે જવું છે ક્યાં બહાર?
હા તો હા હવે ના ના.
નથી જવું ને? થાકી ગઈ બસમાં?
ના, થાકી તો નથી ગઈ પણ બહાર નથી જવું.
<laughs> તો ચલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. જો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હર હર મહાદેવ.
અને
આપણે એક વસ્તુ મંગાવી છે તે તમને નેક્સ્ટ બ્લોગમાં કહેશું હું આપણે મંગાવશે. થોડુંક સજેશન આપજો કે મંગાવાય કે ન મંગાવાય, બરોબર? તો તમે નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આપણે શું મંગાવવાનું છે તમને કહેશું. તમે પછી કોમેન્ટ કરીને કહેજો કે આ કંપનીનું મંગાવવું કે આ કંપનીનું મંગાવવું. તો ચલો મંગાવવાનું છે.
શું મંગાવવાનું?
તો ચલો અત્યારે હવે બ્લોગને બંધ કરીએ છીએ. ઊંઘાઈ આવે છે, થાકી ગયા છીએ. બપોર હોવું હતું તો હુવા મળ્યું નથી કાંઈ. તો કાલથી પાછું જે રૂટીન ચાલુ છે એ થઈ જશે. તો ચલો અત્યારે હર હર મહાદેવ.
મહાદેવ.